કરીએ, Porbandar જિલ્લામાં એક તરફ મેઘતાંડવ બાદ વરસાદી પાણીએ તબાહી મચાવી છે, ત્યારે બીજી તરફ ડેમના પાણીના જળ તાંડવથી લોકો પર બેવડો માર પડ્યો છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો પ્રવાહ વધી જતા તે પાણી સમુદ્રમાં વહી રહ્યા છે. બંદર રોડ પરથી પાણીનો નિકાલ શરૂ થતાં અહીં પાર્ક કરવામાં આવેલ કેટલીક બોટોએ જળ સમાધિ લીધી છે, જ્યારે કેટલીક બોટોને વ્યાપક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
ભારે વરસાદ બાદ પોરબંદરમાં તારાજી. ભાદરના પાણીથી બંદર વિસ્તાર જળમગ્ન. બંદર પર લાંગરેલી બોટની જળ સમાધિ. Porbandar જિલ્લાને બેવડો માર પડી રહ્યો છે. હજુ ઘણા વિસ્તારોમાંથી વરસાદી પાણી ઓસર્યા નથી ત્યાં ભાદર ડેમના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારોમાંથી પાણી સમુદ્રમાં વહી રહ્યું હોવાથી બંદર પર લાંગરેલી કેટલીક બોટોએ જળ સમાધિ લીધી છે. આ ઉપરાંત ઘણી બોટને નુકસાન પણ થયું છે.
બંદરની પરિસ્થિતિ તમે અત્યારે જોઈ શકો કે અત્યારે બંદર બારોબાર જોખમમાં બોટું પડી. પોરબંદરની, વેરાવળની, વણકબારાની, માંગરોળની, પોરબંદરની બોટ પોરબંદરમાં સમાય એમ નથી. અત્યારે બોટું તમે જોયો કે ડૂબી ગઈ. વારે કેટલી આઠ કે દસ બોટું ડૂબી ગઈ, ટોટલ જ થઈ ગઈ. હજીનું કંઈ મેર નથી પડતો ને બંદરની હાલત હાવ બુરી છે અત્યારે. અત્યારે પાણી એટલા છોયરા જ કે અત્યારે બધી બોટું જોખમમાં છે ટોટલ.
બંદરનું પાર્કિંગ ફૂલ થઈ ગયું છે અને બંદરમાં જગ્યા ન હોવાથી બંદર બંધ થઈ ગયું છે અને બોટ બંદરની અંદર યોગ્ય રીતે પાર્ક ન કરી શકાતી હોવાથી બહાર રાખવી પડે છે. બોટ બહાર પાર્ક કરવામાં આવી હોવાથી પાણીના મોજા અને ભારે પવનના કારણે બોટ એકબીજા સાથે અથડાઈ રહી છે, જેમાં બોટ તૂટી જવા પામી છે, જેના કારણે પાણીમાં બોટ ડૂબી રહી છે. હાલ એકસો પચાસથી બસો જેટલી બોટને બહાર પાર્ક કરવામાં આવી રહી છે. કલેક્ટર દ્વારા ઓર્ડર કરાયો છે કે આ તમામ બોટને બંદરની અંદર પાર્ક કરવી, પરંતુ બંદરની અંદર જગ્યા ન હોવાથી અને પાર્કિંગની વ્યવસ્થાના અભાવે બોટ પાર્ક ક્યાં કરવી તે મૂંઝવણ ઊભી થઈ છે. સામાન્ય રીતે એક બોટને તૈયાર કરતા પચાસથી સાહીઠ લાખથી વધુનો ખર્ચ થાય છે, પછી જેવી બોટ તે પ્રમાણેનો ખર્ચ હોય છે.
અત્યારે તો જો અમે આ પોઝિશનમાં હે નથી કામ ધંધા વિનાના, આખું બારે માસી આ રીતના જ હેરાન થયા. ગમે ત્યારે તોફાન આવે, નથી પાર્કિંગની કઈ સુવિધા અમારી પાસે. તમે જોઈ શકો છો, જો આમાં બોટોમાં કેટલી ટ્રાફિક છે, કોઈ બોટ ખસી ના શકે એના કારણે આ બોટોમાં નુકસાની થાય છે. એટલે જેથી કરી ને આમાં કંઈક સરકાર આપને કંઈક પાર્કિંગની સુવિધાને સારી રીતે આપે તો અમે બોટ સારી રીતે રાખી શકીએ. એટલે જેથી કરીને આ વસ્તુ જે બની જ, આ બોટ અત્યારે તમારી સામે છે ડૂબેલી.
અમારી બોટ ડૂબી ગઈ છે વાતાવરણમાં. પૂજા શિવ પૂજા નામ છે બોટનું, એ ડૂબી ગઈ, એમાં કંઈક સહાય કરો. અત્યારે હાલમાં એક ડૂબી ગઈ છે અમારી. અત્યારે વીસ પચીસ લાખનું નુકસાની છે અમારે.
ભાદરના પાણી બંદર વિસ્તારમાં પહોંચતા બંદરમાં લાંગરેલી શિવપૂજા નામની બોટ ડૂબી ગઈ, જ્યારે આસપાસની બોટ નમી જતા તેને નુકસાન પહોંચ્યું છે. પરિસ્થિતિનો તાગ મેળવવામાં હાલ સુધી કોઈ અધિકારી કે સમાજના અગ્રણી અથવા તો કોઈ રાજકારણી આવ્યા નથી. ખલાસીઓએ સરકાર પાસે માંગ કરતા જણાવ્યું કે બોટની પાર્કિંગ વ્યવસ્થા કરી આપવામાં આવે અને બોટની નુકસાની પેટે વળતર આપી સહાય કરવામાં આવે. Vipul Thakrar, G S T V, Porbandar.